માં મેં દાગીના માટે મેં માનતા લીધી હતી. મારી જોડે માં નાકનું નહોતું રહેતું, માં વેચાઈ જતું હતું કાં તો ગીરવે મૂકી દઉં માં. પછી મેં માતાજી અહીંયા હું આવતી હતી, પણ મેં મનમાં એવું કીધું હતું કે હવે હું લઈશ ને તો માં હું પહેલાં તમને ચડાવીશ ગમે તે. તો મેં કાંટા લીધા માં ઉપરના, હજુ લગીને હું પહેરતી નથી માં.
લાવો તો હું તમને તમારી બોલી પૂરી કરીને તમને પાછી આલું, પછી પહેરો.
અને ના માં, મારે નથી પહેરે, હું તમારા માટે જ લઈ માં.
પણ આ તું પહેર ને લે, હું તને આલું છું.
ના.
તું મારા માટે લાવી, તારો ભાવ પૂરો કરી લીધો મેં. આ શું ખોટું? તો હું તને પાછું આલું, તું પહેરા. આ મારી ત્યાં મને આલ્યું, હું તને પાછું આશીર્વાદ પેટે આલું છું, લે બસ.
રામ માડી રામ.
મને ડિલિવરી પહેલાં એવું સપનું આવ્યું હતું કે અમે ચારેય જણા તમારા ત્યાં આવ્યા હોઈએ છીએ અને તમે મને એવું કીધું કે તારે ચોળી નહીં ખાવાની, કઈ લીલી સૂકી એવું કશું નહોતું કીધું. અને એવું બી કીધું હતું કે તારે આ સપનું કોઈને કહેવાનું નહીં. એના પછી મને પ્રેગ્નન્સી બી રહી, છોકરો બી આવ્યો અને હજી સુધી મેં ચોળી ખાધી નથી. એનું રીઝન ખબર નથી કે તમે કેમ કીધું હતું, પણ તમે કીધું હતું એટલે મેં ચોળી અત્યાર સુધી હજી ખાધી નથી.
નું કેટલા સમય પહેલા આવ્યું હતું?
સપનું પ્રેગ્નન્સી રહ્યું ને એના પહેલાં આવ્યું હતું.
એના પહેલા આવ્યું હતું એટલે બરોબર.
હા, અને એના પછી પ્રેગ્નન્સી રહી હતી મને.
એટલે
રાણા સ્નેહલ છે, હું વડોદરાથી આવું છું. મારા જીજાજીને પથરી હતી, એક સાઈડ કિડનીમાં હતી અને બીજી સાઈડ કિડનીની નીચે હતી. તો ડૉક્ટરે કીધું કે એમને સ્ટેન્ડ મૂકીને ઓપરેશન કરવું પડશે. તો મેં માનતા રાખી કે એમને વગર ઓપરેશને દવા ગોળીથી પથરી નીકળી જાય તો માતાજીને મોટી ચૂંદડી, પાંચસો ગ્રામ પેંડા અને શ્રીફળ અગરબત્તી ચડાવીશું. તો એમને દસ પંદર દિવસમાં પથરી નીકળી ગઈ વગર ઓપરેશને.
મારે ત્રણ ચાર મહિના જેવું થઈ ગયેલું પથરી થયે, અને નીકળે એવી હતી નહીં, મોટી હતી, સાત પોઈન્ટ આઠ એમએમની. એટલે ડૉક્ટરે એવું જ કીધું હતું કે ઓપરેશન જ કરવું પડશે, એના વગર નીકળે નહીં, કેમ કે નળીમાં એકદમ ફસાઈ ગયેલી હતી, એટલે ઓપરેશન કર્યા વગર નીકળે એવું પોઝિશન જ નથી.
પછી તમે માનતા રાખી માતાજીની, બરોબર.
પણ હા જી,
તો ડોક્ટર એ સમયે એવું જ કહેતા હતા કે ઓપરેશન વગર એ પથરી નીકળશે જ નહીં એમ, પણ તમે માતાજીની માનતા રાખી એ પછી વગર ઓપરેશન એ
નહીં નીકળે, નહીં નહીં, વગર ઓપરેશને એમનેમ જ નીકળી ગઈ પથરી.
બરોબર.
આર્થિક ઘાટો બચ્યો અને શારીરિક પીડા તકલીફ મટી.
હા.
બે બે લાભ કહેવાય, પૈસા બચ્યા, શારીરિક પીડા બચી અને સમય બચ્યો. નહીં તો ઓપરેશન કરાય તો નોકરી ધંધો પર રોજગાર અઠવાડિયું દસ દાડા મહિનો પર આરામ કરવો પડત, એક મહિનો એનું નુકસાન વેઠવું પડત, ઓપરેશન કરાવત તો એના પૈસા આલવા પડત, અને જોડે સમય, અને એકની જોડે બધા હેરાન થાય. ભલે પણ એકની ભાવનાઓને એકના વિશ્વાસના કારણે આ કામ કર્યું. પણ જોડે તમે બધા ભરોસો આલજો, વિશ્વાસ રાખજો, તો આગળ જતા તમારું કંઈક કલ્યાણ થાય. એવા મારા મેલડીના રામ.
માડી તમે સપનામાં પણ આવ્યા હતા મને.
સપનામાં આવી હતી,
હા, કોફી કલરની ચુંદડીમાં.
શું કીધું?
તારે શું જોઈએ છે બોલ એવું કહેતા હતા. તો મેં કીધું માડી મને તો તમે જ જોઈએ છે.
<laughs> તમે દુનિયા માગી લીધી તો મને માગી બધું માગી લીધું.
તો માડી તમે તો કે હું તો તારી જોડે જ છે એવું. હા માં.
સપનામાં આવીને પૂછ્યું કે તારા શું જોઈએ? મારી તમે જોઈએ.
હા માં, તમે જોઈએ.
તો મને માગી મતલબ આખી દુનિયા માગી લીધી.
હા માં, અને હું રામ નામનું લખું છું તો મને રામ, હનુમાન અને લક્ષ્મણ પણ સપનામાં દર્શન આપ્યા હતા.
આ બધાના અનુભવ. પણ આ સપના મને કહો એ ચાલે, બધાને કહેવાના.
હા માં.
હો, જે મને કહી શકો, અહીં ચર્ચા કરી શકો, પણ જે ના માનતું હોય ને એના આ બધી ચર્ચા કરો ને તમારો મજાક કરે, આ કે ગોળી થઈ જઈશ થાય ને એમ ભગવાન સપનામાં આવે એવું કે.
હા માં, તમને જ કહું છું માડી મારે. હા હા. હા માં, મેં એકસો આઠ વાર. હા હા, એકસો આઠ વાર રામનું નામ લઉં છું, પણ મેં એક દિવસ ત્રણસો ચાર વાર રામનું નામ લખી દીધું. તો રાત્રે તમે સપનામાં આવ્યા અને કીધું કે એકસો આઠ વાર ના રામનું નામ લખજે કે.
ભલે દાડામાં કલાક કલાક એકસો આઠ એકસો આઠ ચાલુ રાખો.
હા માં.
મેં હમણાં પ્રવચનમાં કીધું ને કે રોજ હજાર કરો, અગિયારસો, બારસો, પંદરસો, એમ કરતા કરતા ફિક્સ દસ હજારે પહોંચી ગયો એટલે સમજી લો એ ભાઈ કહેવું નહીં પડે.
હા માં, જોડે રહેજો, અમારું કોઈ નથી માં.
એ અનુભવ તો હું નહીં કહી શકતી, એના શબ્દો તો મારી જોડે નહીં, તમને શું કહી શકું?
હા માં. હા માં.
ભલે આશીર્વાદ
હા માં, જોડે રહેજો, અમારું કોઈ નહીં માં તમારા સિવાય.
જોડે શું તો આટલું. <laughs> ભલે આશીર્વાદ રામ.
હા માં. રામ.
મારું ગામ છે લીમખેડામાં. અમે દાગીના માટે મેં માનતા લીધી હતી. મારી જોડે માં નાકનું નહોતું રહેતું માં, વેચાઈ જતું હતું કાં તો ગીરવે મૂકી દઉં માં. પછી મેં માતાજી અહીંયા હું આવતી હતી, પણ મેં મનમાં એવું કીધું હતું કે હવે હું લઈશ ને તો માં હું પહેલાં તમને ચડાવીશ ગમે તે. તો મેં કાંટા લીધા માં ઉપરના, હજુ લગીને હું પહેરતી નથી માં, ચંપલ નથી પહેરતી માં,
કેટલા સમયથી નતા તમારી જોડે?
પાંચ વર્ષથી કશું નતું રહેતું મારી જોડે. ના, હજુ હું નાકે નથી પહેરતી માં, પહેલા માતાજીને ચડાવીશ પછી પહેરીશ.
<laughs>
હા,
લાવો તો હું તમને તમારી બોલી પૂરી કરીને તમને પાછી આલું, પછી પહેરો.
અને ના મમ્મા નથી પહેરે, હું તમારા માટે જ લઈ માં.
<laughs>
અને માં તમે મને મહિનામાં સપનામાં તો આવો જ છો માં, આશીર્વાદ આપવા માટે આ જ ચુંદડીમાં. અને આજે આ ચુંદડીમાં આવીને હું બોલું છું, મહિનામાં તું માં મને આશીર્વાદ આપવા આવે છે માં, ભલે મારે આગળ પાછળ કોઈ નથી પણ.
અહીંયા સગામાં આવું છું માં, હું મારા પિયરમાં પણ નથી જતી, મને કોઈ નથી તેડતું, પણ મારા ભાઈની સાસરીમાં આવીને રહું છું અત્યારે.
ભલે તારી ઈચ્છા હોય તો પછી ભલ ભલા ના માનતા હોય એટલે બોચું ઝાલીને પકડી લાવું. <laughs>
મારે પોતે માં નથી, મારે નવી માં છે, એમ બધું આવું જ ચાલે માં, એટલે હું નહીં જતી.
તમારી તમારે ઈચ્છા હોય તો ભલ ભલા સુધાર દઉં, અને મેં ભલ ભલા સુધાર દીધા છે, એમાં ભૂલ નહીં. જે ઘરવાળા કદાચ એની પત્નીને મારઝૂડ કરતા હોય ને, હેરાન કરતા હોય ને, એમને સીધા ડોર કરી દીધા છે મેં.
અહીંયા મને બે વાર આવવા આમાં આમાં મારે એવું જ હતું માં. અહીંયા ત્યાંનું હજુ મારે હાથ નહીં અડાડ્યો માં હજુ, પણ મારે હંગાત નહીં આવતો. મારે અહીંયા બીજી વારમાં હું આવી, પણ મારી હંગાત કોઈ નહીં આવતું માં, હગા એમને લઈને આવું.
ભલે પણ આ તું પહેર ને લે, હું તને આલું છું. તું મારા માટે લાવી, તારો ભાવ પૂરો કરી લીધો મેં. આ શું ખોટું? તો હું તને પાછું આલું, તું પહેરા. આ મારી ત્યાં મને આલ્યું, હું તને પાછું આશીર્વાદ પેટે આલું છું, લે બસ.
રામ માડી રામ.
અને આવું મહેનત કરી લાવ એ મને પોહાય, એ સોનું મને પોહાય. બેમાની કરીને કરોડ રૂપિયાનું છત્તર ચડાવને એ મને નહીં પોહાતું, એ મને નહીં પોહાય. આવું મહેનતનું કદાચ હોય ને એ મન પોહાય. એક રૂપિયો હોય ને મહેનતનો અને કદાચ એ મૂકે ને તે સ્વીકાર કરું, પણ એક લાખ રૂપિયા ચોરી ના હોય ને તે મને અસ્વીકાર છે. આવી માતા શું નાની નાની બાબતે ધ્યાન રાખવા વાળી. ભલે રામ, ખૂબ આશીર્વાદ.
હું અમદાવાદથી આવું છું, નરોડા કૃષ્ણનગરથી. મારું નામ પ્રજાપતિ વર્ષાબેન છે અને મેં હું બે વર્ષથી આવું છું, પણ મને એટલા ખબર નથી કે મારા રવિવાર કેટલા થયા, ગણ્યા નથી મેં કોઈ દિવસ. પણ હું દર્શનની લાઈનમાં મેં માનતા માની હતી કે માતાજીમાં ત્રણ વર્ષથી મારા દીકરાને દીકરો નહોતો, પછી માનતા માની હતી દર્શનની લાઈનમાં કે માતાજી મને માતાજીના દીકરા જેવો દીકરો આપશે તો હું શ્રીફળ ચુંદડી અગરબત્તીની સવા કિલો પેડા ચડાવીશ. તો હું માતાજીએ દીકરો આપ્યો મને, અને ડિલિવરી વખતે તકલીફ થઈ હતી તો ત્યારે બી હું જલ્દી ડિલિવરી નથી થતી, પછી માનતા માની કે ભૂલ ચૂક હોય થઈ હોય તો માફ કરજો, તો પછી ડિલિવરી થઈ ગઈ એની, સિઝેરિયન જ થયું પણ. અને મારી બહુ જ ઈચ્છા હતી કે તમારી જોડે જ નામ રખાવું, પણ એ સંજોગો બન્યા નહીં. પણ બન્યું એવું કે ડૉક્ટરે એને બહાર આપ્યા પહેલાં જ એનું નામ થઈ ગયું, નામકરણ થઈ ગયું. અને એવી રીતે થયું કે મને એવું જ લાગ્યું કે નામ તમે જ પાડ્યું, એનું નામ માધવ પાડ્યું છે એમ.
હા બરોબર છે, કૃષ્ણ ભગવાનનું નામ છે માધવ.
હા,
રામ રામ માં, મને ડિલિવરી પહેલાં એવું સપનું આવ્યું હતું કે અમે ચારેય જણા તમારા ત્યાં આવ્યા હોઈએ છીએ અને તમે મને એવું કીધું કે તારે ચોળી નહીં ખાવાની, કઈ લીલી સૂકી એવું કશું નહોતું કીધું. અને એવું બી કીધું હતું કે તારે આ સપનું કોઈને કહેવાનું નહીં. એના પછી મને પ્રેગ્નન્સી બી રહી, છોકરો બી આવ્યો અને હજી સુધી મેં ચોળી ખાધી નથી. એનું રીઝન ખબર નથી કે તમે કેમ કીધું હતું, પણ તમે કીધું હતું એટલે મેં ચોળી અત્યાર સુધી હજી ખાધી નથી.
નું કેટલા સમય પહેલા આવ્યું હતું?
સપનું પ્રેગ્નન્સી રહ્યું ને એના પહેલાં આવ્યું હતું.
એના પહેલા આવ્યું હતું. એટલે બરોબર, એટલે તમારા મમ્મીએ માનતા માની હતી દીકરા માટે એમ.
હા, અને એના પછી પ્રેગ્નન્સી રહી હતી મને. હા હા.
તમારા લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા?
લગ્ન કરે ચાર વર્ષ થશે હવે.
બરોબર, સંતાન નહોતું કોઈ, એટલે તમે પ્રાર્થના કરી તો માતાજી સપનામાં આવ્યા અને એવું કીધું ચોળી ખાવાની નહીં એમ તમારે, અને આ વાત કોઈને કહેતા બરોબર.
ના. હા. હા. નહીં.
એટલે એવી માનતા તમે રાખીને આવું માતાજીએ સપનામાં કીધું અને એનું પાલન કર્યું.
હા, મમ્મીએ, મારા સાસુએ માનતા રાખી તે મને ખબર નહોતી, પણ એના પછી મને સપનું બી આવ્યું અને માતાજીએ એવું કીધું બી ખરા કે તમારે ચોળી નહીં ખાવાની અને આ સપનું કોઈને કહેવાનું બી નહીં.
બરોબર, ને એ પાલ બરોબર, એ પાલન કર્યું તમે અને અત્યારે દીકરો આપ્યો માતાજીએ.
હા, દીકરો આપ્યો છે.
એટલે આજે માતાજી આગળ જ કીધું એમ.
તો ડોક્ટર જેમ તમને ચરી પાડવાનું કહે છે તો થોડું હું ડોક્ટર બની જાઉં ને.
હા.
હવે આમાં શું રહસ્ય છે એ તો હું જાણું, પણ તમે તમને જે કીધું એનું પાલન કરે, જે લાભ થયો, ફળ મળ્યું, ભાઈ હવે સંતોષ રાખો ને.
હા. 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 હા.
જેમ ડોક્ટર કહે ને કે તમારે આ નહીં ખાવાનું, આ નહીં ખાવાનું, ચરી પાડવાનું કે ને, દવા આલે જોડે ચરી પાડવાનું કે, તો મેં તને આશીર્વાદ આલ્યા જોડે ચરી પાડવાનું કીધું કે તું ચોરી ના ખાતી, અને તેનું પાલન રાખ્યું, જો
હા. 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 હા.
દીકરો હાલ્યો.
હા.
આજે તમારી સામે જ કીધું, કોઈને કીધું નથી, એને ખાધી પણ નથી.
આ તો આ તો ના જ કહેવાય. સપનામાં જો એવું કીધું કોઈને નહીં કહેવાનું, તો ભલે અત્યારે કીધું,
હા.
પણ એ વખતે જો કહી દીધું હોત ને કોકના, તો મારું વચન તૂટત.
હા.
પણ ભલે જો આવા રહસ્યો છે, મને ઓળખી શકે કોઈ? હવે આ જ વાત મેં અહીં કદાચ રૂબરૂ કીધી હોય, તાર ચોરી નહીં ખાવાની, માતાજી ચોરી ખાવા જ ચમ ના પાડ્યું, એવું થાય ને.
અને
પણ તર્ક વિતર્ક ના કરે ને એનું કામ છે.
હા.
હું એમ કહું આમ તો પછી આવું કેમ કીધું હશે એ નહીં, માતાજીએ કીધું છે ને માં પાલન કરવાનું, એ મારો થઈ શકે.
અને ડોક્ટરે બી પ્રેગ્નન્સીમાં કીધું હતું કે કઠોળ ખાવાનું, પણ મેં બધું કઠોળ ખાધું, ચોળી એકલી નહોતી ખાધી ખાલી.
<laughs>
અને નવ મહિના તમે જે રીતે અત્યારે આજે પ્રવચનમાં કીધું ને કે રામ રામ નામ લેવાનું, એવી રીતે મેં નવ મહિના એ જ વસ્તુ કરી છે. અગિયાર ચોપડીઓ લખી, નામ લીધું, તમારા વિડીયો જોયા. તો અત્યારે બી અમે તમારા વિડીયો જોતા હોય તો ખુશ થઈ જાય, શાંત થઈ જાય, રામનું નામ લઈએ, હનુમાન ચાલીસા હનુમાન ચાલીસા બોલ ચાલુ કરીએ તો શાંતિથી સૂઈ બી જાય અને એકદમ તમારા દીકરા
નામ લઈએ ને તો આમ હાથ કરે માતાજી.
એવા દિવસોમાં કદાચ એની માતા જે ચિંતન કરતી હોય ને, જે સ્મરણ કરતી હોય, એનો પ્રભાવ એના દીકરામાં પડે જ.
જેવો જ દીકરો છે. હા.
તમે રામનું નામ લીધું તેનો પ્રભાવ આવે જ.
હા. હા.
અને મેં એવી બી પ્રાર્થના કરી હતી કે મારા માતાજીના દીકરા જેવો જ દીકરો જોઈએ, અને મને એનામાં એવું જ દેખાય છે.
હવે ભક્ત એવો જ દેખાય છે, ભલે રામ. <laughs> જો પણ ભલે રામ આશીર્વાદ.
રામ રામમાં.
દીકરા જેવો જ થાય માં.
હા ભલે, એ તો હજુ થોડા એક વર્ષ બે વર્ષ
તાલુકાના કંથરજી ગામમાંથી આવું છું. મારું નામ ઠાકોર ગીતાબેન નીરુભાઈ છે. મેં મારી મમ્મી માટે માનતા રાખેલી. અમે બે બહેનો છીએ ખાલી. મારી મમ્મીને ઓપરેશન કરવાનું કીધું હતું ડૉક્ટરે, તો મેં માતાજીની માનતા રાખેલી કે મારી મમ્મીને મટી જશે તો હું માનતા કરવા આવીશ, મારી તારા સ્ટેજ પર બોલાવજે ને મને ભાઈ આપજે. પણ મને વિશ્વાસ છે કે માડીએ જે રીતે મારી મમ્મીને મટાડ્યું એ રીતે મારી માનતા પણ પૂરી કરશે ને મને ભાઈ આપશે, એટલો મને મા પર વિશ્વાસ છે. મારી મમ્મીને કોથળીનું ઓપરેશન કરવાનું કીધું હતું. ડૉક્ટરે કીધું હતું કે ઓપરેશન કરવું જ પડશે અને કદાચ મટી જાય તો ગોળી ખાઈ જવો એમ કીધેલું, કે મટવાની ગેરંટી નથી આપી એમને.
તમે બે બહેનો જ છો.
અમે બે બહેનો જ છીએ ખાલી.
બરોબર
ઓપરેશન કરવાનું થતું અમે બે બહેનો જ રત, પછી અમને ભાઈ ક્યાંથી મળત?
બરોબર. એટલે એવી તમે માનતા રાખી હતી માતાજીની કે ઓપરેશન ના કરાવવું પડે.
હા, ઓપરેશન ના કરાવવું પડે અને મારી મમ્મીને કમ્પ્લીટ થઈ જાય એના માટે માનતા રાખેલી મેં.
બરોબર. શું રાખ્યું હતું માનતામાં?
શ્રીફળ, ચુંદડી, અગરબત્તી, ફૂલહાર ને ધજા.
એટલે માન એ માનતા રાખી તમે અને પછી એમને કંઈ થયું નહીં, ઓપરેશન પણ ના કરાવવું પડ્યું, વગર ઓપરેશને સારું થઈ ગયું એમને.
અન ના, કઈ નહીં થયું. ત્રણ ના, હા, સારું થઈ ગયું.
બરોબર.
ચૌદ દાડા સુધી માસિક નતું બંધ થતું ને તે પછી અમે માતાજીને માનતા માનેલી. આ સેવકભાઈને ફોન કરેલો, તેમ કહેતા કે માતાજીને પ્રાર્થના કરો એમ. પછી અમે માતાજીને પ્રાર્થના કરીને ડૉક્ટર એમ કે ને કે નહીં બંધ થાય, કોથળી જમતી થઈ જી એમ, અને ઓપરેશન કરવું જ પડે.
ભલે.
પછી માતાજી પર વિશ્વાસ રાખ્યો.
આજે માતાના ગરીબોની માતા, ગરીબોની બેલી એમને એમ નહીં કહેવાતી.
કુળદેવી બહુચર મારી ઉગતા પોની મેદરીના ઝાઝા રામ રામ મારી, ઝાઝા રામ રામ માં.
ભલે રામ.
મારી માં, મેં મારા છોકરા હમણાં સારા દિવસો નતા ચડતા, તે હું દવાખાને ચાર પાંચ મહિના લઈ જઈ પણ કોઈ સારો દવા બતાવ્યું ના ડૉક્ટરે. તે મેં મારી કુળદેવી બહુચરના મારી ઉગતા પોની મેદરીની મોનતા રાખીને માં તમારો વિડીયો જોયો અને તમારી મોનતા રાખી અગિયાર રવિવારની, અને માં કીધું નામકરણ કરાવવા આવે ભાઈ તારા પાડે માં, અને સુંદરી શ્રીફળના અગરબત્તી માં કરે અને એક કિલો પેડા અને નામકરણ કરવાનું છે છોકરાનું. મારી ત્રણ વર્ષ થતા લગ્ન કરી.
છતાં કોઈ સંતાન નતું લગ્ન કર્યું.
હા, ના મેં દવાઈ કરાવી, પાંચ મહિના દવા કરાવી પણ ડૉક્ટર કે નળીઓ સાફ કરાવવી પડશે. એટલે મેં મારી ઘરની મોનતા રાખી માની, પછી માં ખુખાર મેલડી માની મોનતા રાખીને હું અગિયાર રવિવાર ભરવા આવી અને તોથી મારી માએ હારા દારા દેખાડ્યા અને અત્યારે બાબુ આવ્યો હો.
બરોબર. તમે દવા કરાવી, દવા ખાધી, એ છતાંય કોઈ પરિણામ મળ્યું નહીં અને માતાજીની માનતા રાખી એ પછી કેટલા સમયમાં સારા દિવસો હતા?
દવા કરાવી ના, સાતમો રવિવાર ભરે ને સારો દિવસ બતાવ્યો.
બરોબર. ને પછી આજે દીકરો
દીકરો એટલે નામકરણ કરવાનું છે મારો.
શું રાખ્યું હતું માં?
અગિયાર અગિયાર રવિવારની બોલી કરી હતી
હા, અગિયાર રવિવારની બોલી કરી હતી મારી.
કે માં હારા દિવસો દેખાય અગિયાર રવિવારમાં, તો માં તારી માનતા આ રીતે પૂરી કરીશ, નામકરણ કરે.
હા માં, કરી કરી માં, નામકરણ કરી.
ભલે એનું નામકરણ કરી આલું. એનું નામ જયમીન રાખો.
જય મીન, જય જય મારી માં, તારા જાજા રામ રામ મારી માં, જાજા રામ રામ માં.
હ રામ. ગમ્યું કે નહીં?
હા, ગમે મારી, ગમે મારી.
ગમ્યું.
હું હાથીજણથી આવ્યો છું. હું ઉમંગ છું, મારું નામ ઉમંગ છે. આ મારા ભાઈની છોકરી હિંચકામાંથી પડી ગયેલી તો માથામાં ખાડો થઈ ગયો હતો. ખાડો થઈ ગયો તો માથામાં પાણી ભરાઈ ગયેલું. તો હું દવાખાને ગયો, ડૉક્ટરે કીધું રિપોર્ટ કરાવવા પડશે. રિપોર્ટ કરાયા તો ડૉક્ટરે ડૉક્ટર કે ઇન્જેક્શન મારીને પાણી કાઢવું પડશે કાં તો એનું ઓપરેશન કરીને કરવું પડશે. તો મેં તમારી ચાલીને આવવાની માનતા રાખી અને તમારા અહીંયા દર્શન કરાવવાની માનતા રાખી, તો એને પછી ધીમે ધીમે બધું સારું થવા લાગ્યું. તો અત્યારે એને કશું જ નથી, પાણી બી નથી, અને જે ખાડો પડ્યો તો એ ખાડો એ પુરાઈ ગયો.
ખાલી માં તમારું નામ લેવાથી મને બહુ ફરક પડી ગયો.
બહુ
મેં તમારા નામ હાલતે ચાલતે હું તમને યાદ કરતી હતી ને, દવાખાનામાં જેવું ગઈ ને, માં તું જ હચાવજે એને, તું જ કરજે માં, હું આવીશ તારા દર્શન કરવા. મેં પાંચ રવિવાર ભર્યા હતા, ખાલી એ પાંચ રવિવારમાં જ હું આવું કર્યું હતું. પણ એને બીજા ત્રીજા એટલે બે વાર લઈ ગઈ ને તો ડૉક્ટરને કીધું કે હવે સારું થઈ ગયું, હવે તમને કશું કરવાની ગરજ નહીં. પછી એને મને કીધું તું સીટી સ્કેન કરવા આવજો, પણ એને પછી કીધું જ નહીં કે સીટી સ્કેન કરવા આવો. અમને બહુ ચિંતા થઈ ગઈ હતી, પણ તમારી પ્રાર્થના કરી માં બધું સારું થઈ ગયું.
થાય જ ને, આટલું નાનું બાળ હોય, કોમળ બાળક, અને એના આટલી ભયંકર ગંભીર ઈજા થાય તો કેટલી જીવ ભરે, ચિંતા થાય.
ખૂબ ગંભીર હતી બા. હા માં,
પણ તમારી ચિંતા હું લઈ લઉં,
અમારા ઘરમાં પહેલી અમારા ઘરમાં પહેલી દીકરી છે માં.
ભલે, પણ આ કેમ થયું એ બધું નહીં વિચારવાનું.
નહીં.
જો અમુક જન્મથી જ એ બધું આ વાગવાનું પડવાનું, નાનપણમાં કોણ નહીં પડ્યું કહો?
બધા.
બધાને કંઈક ને કંઈક નિશાની હશે, આને નિશાની રહી જાય કે જે નાનપણમાં બધાને લખેલું જ હોય, ત્રણ ઘાત ચાર ઘાત, સમજે આ ઘાત કહેવાય.
હા માં, હા માં,
પણ બસ દેવના ભરોસે રહો ને તો ભલ ભલી ઘાત જતી રહે.
હા માં, તમારા દયાથી સારું થઈ ગયું મારી દીકરી.
ભલે ભલે રામ.
રામ.
મારું નામ પૂજા છે, હું સુરતથી આવું છું. મારે મારા છોકરાનું નામકરણ કરાવવાનું છે અને મેં માનતા રાખી હતી કે ડિલિવરી ટાઈમે બાળકનો વજન વધારે હતો અને થોડુંક રિસ્ક હતું કે ડૉક્ટરે કીધું હતું કે મા અથવા બાળકને બેમાંથી એકને જ બચાવી શકીએ. એટલે મેં માનતા રાખી જેટલો એનો વજન હશે ને એનાથી સવાઈ હું તમને પેંડા ધરાવીશ. એટલે ત્યારે ત્રણ કિલો ને સાતસો ગ્રામ એનો વજન હતો, ત્યારે હું ચાર કિલો અને અઢીસો ગ્રામ પેંડા લઈને આવી છું માં. એનું નામકરણ બી તમારે કરવાનું છે.
એ સમયે ડોક્ટરે એવું કીધું કે માં કે બાળક બેમાંથી એક જ એક જ બચી શકશે,
હા, નોર્મલ ડિલિવરી શક્ય જ નહોતી અને અમારી એવી ઈચ્છા હતી કે સીઝર નથી કરાવવું, પણ છેવટે સીઝર આવ્યું, પણ બાળકને અને મને બેમાંથી એકને કંઈ નથી થયું.
કોઈ તકલીફ ના થઈ, બંને જીવ બચી ગયા.
નહીં, હા, બંનેનો.
બરોબર.
અને ત્યાર પહેલાં મને એક બેને એવું કીધું હતું કે તને પહેલા ખોળે માતાજી દીકરી દેશે અને એ તારા ઘરવાળા જેવી જશે એમ. પછી માતાજીને મેં પ્રાર્થના, હું ત્યાર પહેલાં અહીંયા આવી હતી ગયા ફેબ્રુઆરીમાં ગયા વર્ષે, ત્યારે મેં માતાજી પાસે પ્રાર્થના કરેલી હતી કે માતાજી જે સંતાન આપને એનું નિશાની સાથે મને આપજે એમ. તો માતાજીએ મને અત્યારે દીકરો આપ્યો છે અને એના બે કાન અલગ અલગ છે, સેમ નથી.
પેલા દીકરીનું કીધું તું કોઈએ,
હા હા, બહુ બધાએ કીધું હતું કે તને દીકરી જ થશે એમ.
એવું કહેતા હતા.
હા, પછી મારી એવી ઈચ્છા હતી કે જે સંતાન તમે આપો ને, મેં તમારી પાસે માંગ્યું હતું, એટલે જે આપો ને એ નિશાની સાથે આપજો, એટલે મને વિશ્વાસ રહે કે નહીં મારી માએ આપ્યું છે, ખુખાર મેલડી માએ.
પછી ભલે, એનું નામ દેવાંગ રાખો, દેવાંગ. હો <laughs>
રામ માળી રામ. રમીલાબેન, ગામ ગુલબારથી. આ મારી વહુને હુવાવેડા હતી, એ બે દીકરા હતા એવું બતાવેલું. તે પછી એની માનતા કરવા હાટું દવાખાને ગયા ને તો નોર્મલ થાય એવી રીતે મેં માનતા રાખી હતી એમ. ડૉક્ટરે એવું બીજું કંઈ નથી કીધું એમ. રાતે અમે ઘરે હતા ને ઘરે જ મેં રાખી લીધી હતી માનતા આગળથી.
બરોબર. એટલે તમને જ્યારે એવી ખબર પડી કે જુડવા છે ત્યારે તમે મનથી એવી માનતા રાખી એમ માતાજીની કે કોઈ તકલીફ ના પડે, નોર્મલ ડિલિવરી થાય એમ, જુડવા હતા એટલે.
હા હા, માનતા રાખી લીધી હતી. હા હા, વહુને નોર્મલ ડિલાવરી થાય ને બાળકો પણ સારા થવા જોઈએ એમ.
બરોબર. તો માનતા રાખીએ પછી શું થયું?
કશું નહીં થયું, નોર્મલ જ થયા.
નોર્મલ નોર્મલ ડિલિવરી થઈ ને કોઈ તકલીફ ના પડી અને બે જુડવા દીકરા આપે માતાજીએ.
હા, ના ના, બે જુડવા.
બરોબર. એટલે નામકરણ કરાવવાનું.
હા, નામકરણ કરાવવાનું છે. ને એની હારે પછી એક મારા મમ્મીને પેટમાં દુખાવો થતો હતો, એની માનતા શરીફળ સુંદડી અગરબત્તી એની એ રાખી હતું.
બરોબર. દીકરાની શું માનતા?
અને બીજું આ પાછા થોડાક દિવસ થયા ને ડૉક્ટર પાસે લઈ ગયા તો એને થોડોક પીળિયાનો અસર છે એવું કીધું હતું. તે એનો પાછી શરીફળ સુંદડી અગરબત્તી એ રાખ્યું હતું, એ મટી ગયો.
પહેલા
અને આ બાળકો એ નોર્મલ ડિલાવરી થાય એટલે એને માટે એક કટો સોકા અને એક તેલનો ડબ્બો અને એક શરીફળ સુંદડી અગરબત્તી.
બરોબર, એ માનતા રાખી આજે માનતા પૂરી કરવા નામકરણ કરાવવા માટે આવ્યા.
હા, નામકરણ કરાવવા માટે.
બરોબર.
ભલે, બેવના નામ પાડવાના છે, બે દીકરાઓ.
બે દીકરા છે.
આ પહેલો છે એનું નામ અમિત અને બીજાનું નામ વિકાસ. બરોબર? આ અમિત અને આ વિકાસ. ભલે રામ. <laughs>
રામ માળી રામ. અમે દાહોદ જિલ્લાથી દેવગઢ બારિયા તાલુકા ગામ નાથોડીથી પટેલ દલપતસિંહ ગમીરભાઈ ચાલતા આવીએ છીએ. દિવાળી વખત બી ચાલતા આવ્યા હતા અને અત્યારે બી બે ભાઈ ચાલતા આવ્યા છે માં. અને અમારે એવી એક માનતા હતી કે મારા ભાઈના છોકરો નહોતો, બે છોકરીઓ હતી અને દસ વર્ષથી છોકરો એને મળ્યો નહોતો. એટલે મેં મારા ભાઈને કીધું હતું કે માં મેલડી ખુખાર તને છોકરો આપશે, અને એવી મેં એને આશા આપી હતી માં. એટલે મારી એને છોકરો મળ્યો છે અને અઢી મહિના થયા છે.
લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા તમારા ભાઈના?
અમને બાર તેર વર્ષ થયા હતા, દસ વર્ષથી છોકરો નહોતો, બે છોકરીઓ હતી.
બે દીકરીઓ હતી, બાકી દીકરો નહોતો.
હા, બે દીકરીઓ હતી.
એટલે તમે
અને માને પારે આવ્યા અત્યારે અમે સોળ મહિનાથી આવીએ છીએ. હું એકલો આવતો હતો પંચમહાલમાંથી, એટલે ના દાહોદ જિલ્લામાંથી એકલો આવતો હતો. ત્યારે માતાજીએ મને પહેલાં બીજે રવિવારે કીધું હતું કે તારા ગામ અને આખો તાલુકો દેવગઢ બારિયા, દેવગઢ બારિયા તાલુકો નહીં, આખો જિલ્લો દાહોદ, અને હું અહીં મેદાનમાં બેસાડી આખે આજે આખો દાહોદ જિલ્લો મેદાનમાં બેઠેલો છે મારી.
એ સમયે માતાજી એવું કીધું
હા, એ સમયમાં હું એકલો માં ત્યાં આવતો હતો, બંને જણા આવતા હતા, બીજું કોઈ નહોતું માં.
તમે તમારા ભાઈ માટે માનતા રાખી તો માતાજી એમને દીકરો આપ્યો, બે દીકરીઓ પર.
હા હા, એમને દીકરો આપ્યો. અને હા, અને મેં માં જેને હજારોને મેં માં કોમ ધંધા મેં ઓગળીનો ઈશારો કરી મોકલ્યો, એમના તમામ કાર્યમાં સફળતા પાર કરીએ છીએ માં.
ભલે રામ.
રામ.
પંચમહાલ થી આયા, દાહોદ જિલ્લા.
દાહોદ જિલ્લાથી માળી.
ભલે રામ. આખું પંચમહાલ તૂટ્યું છે. <laughs>